રાજપૂતપરા વોર્ડ નંબર પાંચમાં સીતાણાવાડી ગાડી અને ખરાવાડ તરીકે ઓળખાતો વિસ્તાર ખુલ્લી ગટરના ગંદા પાણી અને ખેતરોમાંથી આવતા આ બંને પાણી જાહેર રસ્તામાં વહી રહ્યા છે અને ખુલ્લી ગટર સફાઈ ન થવાને કારણે ઉભરાઈ રહી છે અને તંત્રના પેટનું પાણી પણ નથી હલતું. સ્થાનિક લોકોએ અનેક રજૂઆતો કરી છતાં ગટર સફાઈ થતી નથી. આ સમસ્યાનો નિવેડો આવતો પણ નથી. ક્યારેક જાણે કે બિલ ઉતારવા ખાતર સફાઈ અ, કર્મીઓને મોકલી સંતોષ વ્યક્ત કરી લે છે, પરંતુ આટલા ગંદા પાણી જાહેર રોડ ઉપર વહી રહ્યા છે તેની સમસ્યાનો હલ ક્યારે આવશે તે પ્રશ્ન લતાવાસીઓને સતાવી રહ્યો છે. આ વિસ્તારમાં અમર જવાન ગાર્ડ બગીચો આવેલો છે અને ત્યાં નવલા નોરતામાં બાળાઓને ગરબીની પ્રેક્ટિસ કરવા અને રાત્રે ગરબા રમવા માટે જવાનું હોય છે, પરંતુ આ ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર બનવું પડે છે, છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. ખુલ્લી ગટર સાવ ભરાઈ ગઈ છે, છતાં પણ એક પણ વખત આ વિસ્તારની ગટર સફાઈ થઈ નથી. તે દુઃખની વાત છે કે આજે તંત્રને પૂછવાનું છે કે લોકોનું ન સાંભળો તો વાંધો નહીં, કારણ કે તેમને જ તમને ચૂંટીને મોકલ્યા છે, પરંતુ ગરબી રમવા જતી આ બાળાઓની વેદના તો સાંભળો. અર્જુન કરમટા સાથે CHAKRAWAT NEWS, Batwa.